અને બધા શંકર ભગવાન છે, જુઓ તમે. આ મહારાષ્ટ્રમાં છે. પછી આ સોમનાથ આપણે નીચે Pulsariya Mahadev તરફ નીચે ગુફા બનાવેલી છે, એટલે ડોલ્બી સાઉન્ડ આવશે, ડબલ અવાજ. હેલો મિત્રો, કેમ છો બધા? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ જો આપણે જવાનું છે ઝાંઝરિયા. નાહી ધોઈને રેડી થઈ ગયો છું. ના છે આપણે ધનનો. તો હાલો, મેં શૈલાને ફોન કર્યો છે, શૈલો આવે પછી જઈ. તો હાલો બહાર ઊભા રહી, પેલા ગાડી કાઢી લીધી. તમે અહીંથી ગાડી બહાર કાઢી લીધી છે અમેથી, જુઓ. અને અહીંથી આવશે શૈલો. તો હાલો હમણાં શૈલો આવે પછી આપણે જઈએ ઝાંઝરિયા. તો જોડાયેલા રહેજો, સ્કીપ બીપ કરતા નહીં, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો જો ફાઇનલી વહી આવ્યો ડાયરેક્ટ રોડે. તમે જોવો, કેમ કે શૈલો કાંઈ આવતો નહોતો, એને કાંઈક અર્જન્ટ થવાનું છું કારખાને. તો આપણે હારે આવે છે રાધે. કા રાધે, કેમ હાલે?
હા ભાઈ, સારું ભાઈ, સારું.
હા તો હાલો ઝાંઝરિયા જાવું ને?
હા, જય ઝાંઝરિયા.
તો હાલો ઝાંઝરિયા જાય છે, તો બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો જો ફાઇનલી પહોંચી ગયા હું ને રાધે ઝાંઝરિયા કા, અને ગાડી પાર્ક કરી દીધી છે. તો હાલો દર્શન કરી લઈને તમને દર્શન કરાવી દઉં, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો દર્શન કરી લેજો. હાલો દર્શન કરાવી દીધા. તો મિત્રો જો અહીંયા શ્રીફળ વધારાય છે મસ્ત મજાના, ને સામે છે મંદિર, તમને દર્શન કરાવી દીધા. અને હવે હાલો હું રાધે જઈશું. હાલો ઝાંઝરિયાના દર્શન કરાવી દીધા, હવે જાય ફુલસરિયા. તો જો ફાઇનલી પહોંચી ગયા ફુલસરિયા. જો તમે મસ્ત મજાનો શેડ બનાવેલો છે, આ ગાડીઓ આવે ને અંદર એમ કા રાધે. તો હાલો દર્શન કરાવી દી કા. હા તો હાલો ફુલસરિયા પહોંચી ગયા, તો તમને બધાને દર્શન કરાવી દઉં.
જો અહીંયા ફાઇનલી ઉપર વહી આવ્યા અને અહીંયા બધા શંકર ભગવાન છે. જુઓ તમે, આ મહારાષ્ટ્રમાં છે, પછી આ સોમનાથ આપણે છે ને એ આ ગુજરાતમાં, પછી આ મધ્યપ્રદેશ લખ્યું કે આંધ્રપ્રદેશ નવીન છે, પછી આ કેદારનાથ ઉત્તરાખંડ,
આંધ્રપ્રદેશ, ઉત્તરાખંડ, કેદારનાથ,
પછી આ હે મધ્યપ્રદેશ, પછી આ છે મહારાષ્ટ્ર અને આ મહારાષ્ટ્ર જ છે.
મહારાષ્ટ્ર, આ પણ મહારાષ્ટ્ર,
આ ઉત્તર પ્રદેશ, આ છે મધ્યપ્રદેશ.
ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ,
જો તમે,
આ પણ મહારાષ્ટ્ર,
આ મહારાષ્ટ્ર છે,
તામિલનાડુ,
તામિલનાડુ
મહારાષ્ટ્ર.
અને આ છે મહારાષ્ટ્ર. તો હવે જો અહીંથી જવાય છે નીચે Pulsariya Mahadev તરફ. નીચે ગુફા બનાવેલી છે એટલે ડોલ્બી સાઉન્ડ આવશે, ડબલ અવાજ. તમે જો, આ છે ફુલસરિયાના મહાદેવ, તો દર્શન કરી લેજો. અને હાલો અંદર જઈને દર્શન કરાવી દઉં. જો નવું મસ્ત મજાનું કાચનું બનાવેલું છે, તમે જો. અને ઉપર આપણે જઈને આવ્યા, તો દર્શન કરી લેજો. હાલો, અહીંયા છે રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજી દાદા જીરા, તો દર્શન કરી લો. હાલો, અહીંયા બીજું મંદિર છે, કાયકામાં છે, અંબેમાં છે, પછી બીજા ભગવાન છે, બહુ ખબર નહીં કાંઈ, તો દર્શન કરી લેજો. જો ફાઇનલી અહીંયા મસ્ત મજાનું વાતાવરણ એવું છે. અહીં હિંચકા છે, અમે પણ બધા હિંચકા છે લાઈનમાં. તો જે કોઈને આવવું હોય, છોકરા હોય, બાળકો હોય, તમામ હોય, તો અહીંયા પિકનિક પણ કરી શકો છો, દર્શન પણ કરી શકો છો, હિંચકા પણ ખાઈ શકો છો. અને હવે આપણે જવાનું છે આ વંડીની ઓલપા. જો ઓલું મંદિર દેખાય ને, ઉભા ઝૂમ કરું, જો અહીં મંદિર દેખાય ને, આ છે ખોડિયારમાં. તો હાલો ખોડિયારમાં જાય ને તમને ખોડિયારમાં દર્શન કરાવું ને, એના ધરો છે મસ્ત મજાનો. તો હાલો જાય, ડેમ છે એવો આમ મસ્ત મજાનો, તો ના જાય. હાલો ખોડિયાર. તો ફાઇનલી વહી આવ્યા અને અહીંયા છે ખોડિયારમાં, તમે જુઓ.
અચ્છા, ખોડિયારમાં દરવાજો બંધ છે અને સામે છે એક મોટું મંદિર. તો હાલો ના જઈને પછી તમને ધરો બરો પછી બતાવું. તો હાલો ખોડિયારમાં જઈને તમને દર્શન કરાવી દઉં. તો જો ફાઇનલી વહી આવ્યા ખોડિયારમાં. કરાતે કેમ છે અહીંયા વાતાવરણ?
હા ભાઈ, બહુ એક નંબર આવા જેવું છે અહીંયા.
હા, શનિવારે રવિવારે તમે આવી શકો કા?
જેથી આવું હોય.
શનિવારે રવિવારે તમે આવો ને તો ફુલસરિયા છે, ઝાંઝરિયા છે, Pulsariya Mahadev, ત્યાં બધે આવી શકો. તો જો સરસ મજાનો ધૂણો છે અહીંયા અને અહીંયા છે ખોડિયારમાં. તો હાલો તમને દર્શન કરાવી દઉં. પહેલાં હું દર્શન કરી લઉં પછી તમને દર્શન કરાવું. જય ખોડિયારમાં. તો દર્શન કરી લેજો. સરસ મજાનું મંદિર બનાવેલું છે, તો બધા દર્શન કરી લેજો. અને મસ્ત મજાનું છે બધું વાતાવરણ ને એવું, તો બધા દર્શન બર્શન કરી લેજો. અને અહીંયા વડલો છે કંઈક નવીન ટાઈપનો. હાલો તમને વડલો બતાવું. જો મસ્ત મજાનો વડલો છે અહીંયા કંઈક નવીન ટાઈપનો. જો આની વડવાઈ જો તમે ખાલી. જો આ છે વડલો, સરસ મજા. અને અહીંયા છે શંકર ભગવાન, તો દર્શન કરી લેજો શંકર ભગવાનના. આમ તો અમે બધા શંકર ભગવાનના દર્શન કરાવ્યા જ છે, તો એ તમે કરી લેજો. હવે હાલો તમને ધરો બતાવું. ધરો યાની મીન્સ કે ડેમ છે. તો હાલો તમને ડેમ બતાવું અને લોકેશન આપી દઉં. ફુલસરિયાથી ખોડિયાર માનું મંદિર છે એ કેટલું આઘું થાય. હાલો તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો જો મિત્રો ફાઇનલી આ છે ધરો, મસ્ત મજાનો એવો ડેમ બાંધેલો છે, પુલકી કહેવાય. અને સામેથી બધું પાણી આવે ને તો અહીંથી આમ જાય અધેવાડા તરફ. અને સામે ઓલું મંદિર દેખાય ને એ છે ફુલસરિયાનું. અને અહીંયા એક્ઝિટ છે ખોડિયારમાં. જો તમને બતાવું તો અહીંયા છે એક્ઝિટ ખોડિયારમાં અને આ છે ધરો, તમે જુઓ. અને આમે છે ડેમ, નાથી ડેમમાંથી પાણી આવે ને એટલે અહીંયા ફૂલ થઈ જાય. પછી અહીંયા બધા શું કરે?
નાવું આવે અહીંથી ઠેકડા મારે અહીંથી ડાયરેક્ટ, અહીંથી ડાયરેક્ટ કૂદકા મારે નીચે.
કાથી મારે? જો અહીંથી બધા ઠેકડો મારે ને તે અહીંયા મારે. અત્યારમાં તો પાણી નથી, ચોમાસાની ઋતુ છે તો પણ નથી, કેમ કે હજી ડેમના બારણા નહીં ખોલ્યા હોય. તો જુઓ તમે, નકર ડેમના બારણા ખોલે ને તો આ બધામાં પાણી આવી જાય. અહીંયા હાલે એવું ન હોય. અને મને ખબર છે ને ત્યાં સુધીમાં અહીંયા પાણી ખૂટતું જ નથી. જો અત્યારમાં ભર્યું જ છે અને હજી ફૂલ વરસાદ બરસાદ આવશે તો તો બહુ જ પાણી થઈ જાય. અને અહીં જો સરસ મજાનું જો આમાંય પાણી આવી જાય. તો આ બધું છે ને એ પાણીથી ઢકાઈ જાય. અને આ ઝીણા ઝીણા બાવળિયા ને એવું બધું દેખાય ને બધું દટાઈ જાય. અત્યારમાં તો અહીંયા ભેસાવ નાય છે જો, ભેંસું કહેવાય આપણે ગુજરાતીમાં, એ બધી નાય છે. તો હાલો હવે જાય ઘરે ને પછી બ્લોગ એન્ડ કરીએ. તો જો દર્શન કરાવી દીધા, તો દર્શન બર્શન કરી લેજો. તો જો ફાઇનલી પહોંચી ગયા ઘરે અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો નાની એવી લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.